એમાં મારા તો હાથ પગ ભાગી જાય હપુસા.
હું આખે આખો ભાઈ ગયો છું શોમા કાકા, મારું મગજ બિલકુલ કોમ હાલતું નહીં. આ વલ્યો, આ વલી તો શોમા કાકા મારા હાથમાં આવી જાય ને તો એના આવડા આવડા કચકા કરું હું, આવડા આવડા.
તું કહેતો તો કે મારો ભાઈબંધ છે વાલી, આ ચોફેરથી મને પલવી દીધો.
પણ શોમા કાકા મને શું ખબર હતી કે આર્યો આવું કરશે? મને આ વાયા વાયા કોન્ટેક્ટ મળ્યો તો હું વળી એમ કરીને ગપ્પા મારતો તો કીધું કાયમનો ધંધો કરું છું. મેં કીધું કોઈ કરીને શોમા કાકાની બાયડી આવી જાય છે. પણ હું એ
બૈરું જૂનું પૈસે ત્યાં પાલી ગયો.
શોમા કાકા હાના હાના કરતા કેટલા રૂપિયા લઈ ગયો. 2 લાખ રૂપિયા તમારે લાલી કાચીને લેવા જ્યાં તાણે અને 1.5 લાખ મંગળસૂત્ર હોનાનું 3.5 નો ચૂનો લગાઈ ગયો શોમા કાકા વલી.
આ દોઢ આવ્યા
અમુ શું કરવાનું કયો?
ચોફેર શું દુઃખ છે? આપડે તો ગામમાં તોય પેલા લોહી પી જાય,
સારું થશે ગામમાં બધાને ખબર નહીં પડી એમ કયો.
નકર પાછો મારો હા હરો આવો ત્યાંથી.
આબરૂના કોકરા થઈ ગયો, આબરૂના કોકરા. પણ શોમા કાકા ગમે તે થઈ જાય, આ વલીન તો હું નહીં છોડું.
હા,
તમારી શોગન બધો હું વલીન છોડું તો ગમે ત્યારે તો મારા હાથમાં આવે ને શોમા કાકા તો વલીનું પિક્ચર પૂરું.
વલીન હાથમાં આવે ને તો સીધો ઉઠાઈને આપણા ગામમાં લબાનો.
જેણો કરી નાખું, જેણો ખોડી ખોડીને. એક કામ કરશું,
હારા તઈને લઈ જાવ પણ કે 7 લાખ રૂપિયા આલવા પડશે કે.
હાલ તો સટકી ગયો છે, હાથમાં નહીં આવતો, પણ ના તો એક કામ કરશું, પોલીસ કેસ કરી દઉં છું મા કાકા, કેજો.
એ ખેમા, પોલીસ કે ના કરાય યાર, તારે હું મારી આબરૂ કાઢવી છે?
કેમ તમારી હું આબરૂ થાય છે એમાં?
ઉપરથી ગામમાં કોઈને ખબર નહીં અને કેસ કરીએ એટલે આખા ગામમાં ખબર પડી જાય. તને સમ ખબર નહીં પડતી? એમાં બોધી મુઠ્ઠી લાખની અને જો ખુલી જાય ને તો ખાખની થઈને ઊભી રહે.
પણ શોમા કાકા આ વલીને તો આવું કરતો નહીં રોક્યા ને તો એક વિચાર કરો, આપણા પાસેથી 3.5 લાખ લઈ ગયો, કોક બીજો ના કેટલો ના લઈ જશે? આખી દુનિયા પર ને આટલા એરિયામાં બધા છેતર છે કેટલા જણા.
અમે 4 દારા રહી લાલી.
અમે 4 દાડા હોય કે રહ્યો મારા કાચી, અને 4 લાખ રૂપિયા કોણ લઈ ગયું? વલી. શોમા કાકા આવું તો એનો કેટલી જગ્યાએ કરતો હશે? હા,
કેટલા 100 નંબર તો આપણો
189મો, 180મો કે 89મો મને પાકી ખબર નહીં. અમે આ તો કરોડોમાં આવક થઈ, કરોડોમાં શોમા કાકા.
ઓને ગમે તે કરીને ખેમા હું ખબર ખેમા ગમે તે હા
અને આ વલીને જીએ નહીં રોકે ને, આ જીઓના પગ નહીં કાપ્યા ને તો શોમા કાકા ઘરે ઘર છેતરી નાખીએ. અને આપણા જેવા બધા તો થોડા હોય, કોઈ ગરીબનું છેતરી જાય તો.
તો ના તો આનું મારે ખબર પડી હોય ને ગામમાં તો પડી જાય, પણ કેસ તો કરી દઈએ.
શોમા કાકા ના હોય તો મારા પાસે એક રસ્તો છે.
હું?
આપણે બે જણા ખરા ને ડાયરેક્ટ ડાયરેક્ટ કેસ કરવા નહીં જવું.
હા,
ના હોય તો બાબુજી પાસે જઈએ અને બાબુજીને આ બધી વાત કરવી પડે. ઈવાની હારી ઓળખાણ્યો છે એટલે એરા ખરા ને આ હીરો કેસ મેલશે ને તો આખા બધા ખબર પડી જશે, પેલો વલી પકડાઈ જશે.
મેરા તો કેસ થાય ને તો વલી કગર તો કગર તો હોય આવશે.
પૈસા લીધા ભાઈ બાપા કરીને અને કોતો હું તો કહું પૈસા નહીં લેવા, લાલી કાચી ના લીધા એટલે તમારો જન્મારો તો સુધરી જાય કે.
હા, લાલી આવે તો વાંધો નહીં.
શોમા કાકા, બાબુજીને ખબર પડશે ને તો વાંધો નહીં, પણ ગામમાં બીજા તો કોઈને નહીં ખબર પડવા દે અને બારે બાર કોમ પટાઈ દઉં.
હા, અને બાબુજી ના ફેંકી યાર, આપણું ના કાઢ્યું બાબુજી.
હે શોમા કાકા, જે થયું છે ને એ ચોખ્ખે ચોખ્ખું દૂધનું દૂધ ને પોણીનું પોણી કઈ જ દેવાનું કે અમે બાયડી લાયા હતા અને આ રીતના અમોને એક જણો છેતરી ગયો છે બાબુજી, આ બીજો ક્ષેત્ર ના એના માટે કેસ કરો ને અમારા પૈસા પાછા લાવો.
બાબુ બગડશે તો ખરો હો.
શોમા કાકા, બગડ્યું તો 2 મિનિટ હોભળી લેવાનું, પણ બધું કમ્પ્લીટ તો થઈ જશે કે આપણા પાસે બીજો કોઈ રસ્તો નહીં.
હા,
દો છેલ્લી વાર કોઈ ઓનો દરવાજો ખખડાવવો પડશે અને આપણું કોમ ઈકણ જ થશે.
આપણો ગામમાં કોઈ નહીં હાલ બાબુજી સિવાય જો.
અને જો બીજો કહેશું ને તો કેસ કરવાનું તો શોય રહ્યું, પણ તમારે હારી કેસ મેં લેવશી અને સીધો
હા, તો પછી મારે તો ત્યાંથી હોય ડખો આવીને ઉભો રાખે પાછો.
ચોથી ખરા ને વકીલો ને મેજિસ્ટરો ધોકા લઈને હોય તમારે ઘેર આવશે અને એકણીયા બધાને કૂટી કૂટીને હા કાઢી નાખશી. એમાં મારું નામ તો ખરું ને શોમા કાકા, તમારી હારીમાં મોખરે છે, મોખરે ઉપર કે આ બધા નાટક કરાવતા હોય ને તો ક્યાં ખેમા મૂર્છન જ.
હા,
એટલે બાબુજી પાસે જઈએ રોણે,
આપણા બેની રારત છે ઈકન.
બાબુજી પાસે જઈએ રોણેપથી વાત કરીએ અને ઈવાની રાય લઈએ કે બાબુજી આમાં આગળ શું થાય એવું છે અને કેસ થાય હોય તો કરી જ દો.
હા, ઈવાની સલાહ લઈએ.
હવ લેવડો, અને કે તમે અંગાતી આવો ના હોય તો.
પણ મને તો એવું લાગે છે કાલે ખેમલો ને ગોમ છોડીને જતા રહ્યા હોય ને એવું લાગે છે, કોઈ સમાચાર કોઈ ખબર પડતી નહીં એમ.
એટલે તમારે ગામમાં રાખવા
માર તો કાઢવા છે, જતા રહ્યું તો સારું.
તો પછી જવા દો કે જો જો ઈકણો હોક જતા. હું તો કઉ છું ખરા ને, ઈયોનો હોવર પૂરો થયો ત્યાં સુધી આ ગામમાં પગ ના મેલે ને તો હારું, નકર પાછું કોક નવું નાટક કરશી ગામમાં.
જીવણિયાની ઈવણ ખબર પડી રહે કે જીવણિયાનો ગુસ્સો ઓછો નહીં થવાનો અને જીવણિયાની લાકડીથી બીવાઈ ગયા છે ને એટલે રિક્ષા લઈને નાઠ્યા ને તારના ગોમમાં નહીં દેખોણા.
અને હું તો મામા એવું કઉ છું જીવણિયાને, હું તો એવું કઉ છું કે જીવણિયા હજી સુધી ખરા ને 12 મહિના સુધી લાકડી જ નેચે મેલે ને તાણે ગામમાં આવે કે
જીવણિયો તો ગોમનું નાક છે ભણા, ચોકરી ખાલી લાકડી લઈને બેસ્યા ને તોય આવતા ગોમમાં હમતી આવતા છે ને તોય પાછા વળી જાય.
ના. જે કર્યું જીવણિયાએ એ સારું કર્યું. આખા ગામમાં કોઈને અરે ગોઠતા નતા, અમે તમે સરપંચ હતા તોય તમને બીવરાવતા હતા, અને આ જીવણીઓ સારું થયું તે લાકડી લઈને નીકળી ગયો ને રાડ પાડી ગયા.
ખેમલા ઈવણ ખબર નહીં હોય કે શેરના માથા હવા શેર છે જીવણિયો.
એ બરોબર છે, પણ જીવણીઓ છે
ગમે જેટલો નાટક કર્યો પણ ગોમ છોડવું પડ્યું ને
પણ એવાના કર્મે ને શાંતિથી જિંદગી જીવ્યા હોય તો ગોમ શું છોડવાનો વારો આવે.
વધારે ડાયપર ના આવે ભણા, કોક દાડો ખોટો દાડો આવે ને બધી બાજુથી આવીને ભેગું થાય એ દાડો ગોમ છોડવું જ પડે.
અને બરોબર છે, જે થયું એ સારું જ થયું. હું તો કઉ છું આવે ના તો સારું. એટલે ગોમમાં ખરા ને કોઈ
નહીં આવું ભણા ગોમની પનોતીઓ થઈ.
મામા ગોમમાં ખરા કોઈ બાબતે કોઈનો ડખો નહીં થાય. ગોમમાં શાંતિથી પબ્લિક ગોમમાં જીવશે.
ઓમ તો ભણા ત્રણ દાડા ના થતા કોક ના કોક નાટક ઊભું જ કર્યું હોય, ઊભું જ કર્યું હોય.
આ તો ગરીકમાં પેલાને ધમકી આલે, ગરીકમાં પેલાને ધમકી આલે, ગરીમાં જીવણિયાને ધમકી આલે. આ તો જાણીઓના બાપાનો કાયદો હોય ને એમ બધાને બીવરાવતા હતા.
જબરા બી વહી જતા પણ હો એમાં ખબર પડી ગઈ ગામમાં રહું કાઠું છે.
અરે એ રે ખરા ને મન વાળીને જતા રહ્યા કે અમે ગોમમાં નહીં આયા જેવું ખેમા ના હો. ચમ કે પેલો લાકડી નેચો મેલતો જ નહીં.
જીવણીઓ ખાઈ પીન શેરી પડે તો
અને હું તો કીધું જીવણીઓ ખાવાય રસ કે નહીં, લાકડી લઈને દોડ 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 કરે છે ગોમમાં.
હું તો કઉ છું બબે બબે બહેરો માલી હોત ને તો મહિના પછી ના હોત.
તો હમુરદા ના આવત, હમુરદા ના આવત, બે બે આલી હોત તો. પણ દેખોણા વગર હું આલે જીવણીઓ?
જીવણિયાનો તાપ જીરવી શકે એવું જ નહીં. જીવણિયાનો ખાલી આકોટો થાય છે એટલે તો ઊભી પૂંછડીએ જ હોય છે.
આ જીવણ જો
ગોમો દેખોણા ના શિકાર છો બેહી ગયા એ ખબર નહીં.
ઓહો
મને લાગે છે હોવર ઉપર જીવવાનું હોય એવું લાગે છે.
સરપંચ,
જીવણિયા રચ્છી બળી જઈ પણ હજી તારો અબરો હજી ઉતર્યો નહીં હો.
અરે ઉતરવા દેવાનો નહીં, આ તો રિક્ષામાં બેસી જાય નકર પાડી જતી નહીં.
આમ ટાઢો પર ગોરંગ ગોફેન નું બધું જતું રહ્યું.
સરપંચ દેખોણા નહીં, શિકાર છો જ્યાં રિક્ષા લઈ
નહીં દેખાય જીવણિયા, અમે નહીં દેખાય, કાયમ નું દુઃખ જતું રહ્યું.
કેમ?
કાલના રિક્ષા લઈને નાઠ્યા તારના ગામમાં પગ મેલ્યો હો,
હા, મેં ભાર્યા નહીં ગોમો, શિકાર જ્યાં છો.
દેખાય નહીં લે. આમ
જીવનલાલ અમે ખરા ને નહીં આવે, પટ્યું પટ્યું નહીં આવે ગોમમાં, પૂરું થઈ ગયું.
હા,
અમે
અમે શાંત પડતું શાંત પડ જીવા.
અરે શાંત નહીં પડવાનું, મારો ગુસ્સો હજી ઓછો નહીં થયો. જ્યાં સુધી દીવાન બૈરામાં લાકડીઓ નહીં મેલો ને ત્યાં સુધી ગુસ્સો નહીં ઓછો થાય.
આમ જીવણિયા રહ્યા તો શું નહીં લાકડીઓ કેના બૈરા મેલે ના હોય તો આ લેબરાન બાથે પર તે જો ગુસ્સો સર્યો ને ઉતરી જાય.
ના સરપંચ, ગમે તે જ્યાં છે પણ ઈવન શેરી શેરી રહેવાનું છે, ઈવન પાળવા તો પડશે જ. મને લાફા મેલી જાય આ ડેપ્યુટી નું.
જીવનલાલ ગોમમાં આવે ને એટલે જે કરવું એ કરજો, બાકી તમે એમનામ ગુસ્સો નહીં ચડાવો.
ભોણા, હજી ગુસ્સો ઓછો નહીં થયો મારો, હજી તો વધે જાય છે. અરે ભેગા શાનું થાય આ શું?
જો
જીવણિયા અમે ના થઈ લ્યા, શાંતિથી બેસ એમ, સુખ શાંતિ એમ ગમનું વિચાર એમ.
ના, ગોમનું હાલ નહીં વિચારવું, પેલા યુવાનો ઠેકાણા કરવા છે પછી ગોમનું વિચારવું છે.
ભણા ના હોય તો ઉપાડીને તરામ નાખ્યા પછી ઠરી જાય જીવણીઓ.
મારી ડોશી મને મેણો મારા છે કે તમને આવડી મોટી મૂસો રાખો છો અને ગોમ વચ્ચે લાફા મેલે.
જીવણિયા તારી ડોશીને કે અમે શાંતિ રાખ, જે દાડા ઘાટમાં આવશે ને એ દાડા વારો લઈ લે.
આ ઘાટમાં તો આવી ગયો તો, પણ પેલો મૂર્છાને વાળો રિક્ષા લઈને આવ્યો ને ઈમાં લોચા પડ્યા, નકર પૂંજા વાળો તો પાડી દે.
જીવણ એ તો રિક્ષા લઈને અમે નહીં આવે લ્યા, નહીં આવે, કાયમ નું દુઃખ જ્યું સામ.
હા સરપંચ, મારે શું કરવું અમુ?
કશું કરવું નહીં, એમ તું ખાટલામાં બેસી જા.
જીવનલાલ શાંતિથી બેહો, હળામળા નહીં કરો.
અમે શાંતિથી ડોશીના રોટલા જે કરેલા છે ને એમ ખાવાનું રાખ. કાયમનું દુઃખ તારું જે હતું ને એ જતું રહ્યું છે. આમ
અરે રોટલો નહીં ઉતરતો, રોટલો.
હા
તે પોણી રેટ જે થોડો હંગાતી ના ઉતરતો હોય તો
આમાં સરપંચ પાણીએ પીવું છું પણ રોટલો નહીં ઉતરતો.
પણ ગોગરો શિકાર હોકરો થઈ ગયો છે કહું.
સરપંચ હોકરો નહીં થઈ ગયો ગોગરો, પણ આ લાફા રહ્યા ને એરા મને યાદ આવશે.
હું જીવન મન નહીં લાગતું પણ આ ગુસ્સો ઉતરે હો.
સાચી વાત છે, સાચી વાત છે. લાફા મેલ્યા
12 મહિના સુધી તો મને નહીં લાગતું ઉતરે. યાર આવશે ને ત્યાં સુધી જીવણીયા મારે નહીં ને ત્યાં સુધી હરખો ઊંઘા નહીં હો.
મામા, ગમે તે પણ જીવનલાલ ડેપોટી હતા. ડેપોટી લાફા ખાય એટલે પછી પતી ગયું ગામમાં.
અરે ભોણા ભોણા, બીજા ગોમનો લાફો મેલી જાવ તો ખમું, પણ આ ગોમના ગોમના જોક આ જીવન ના હોમાં પડે.
એ જીવણિયા કોઈને પારે નહીં હો. તને લાફો મેલે છે ને આપણે બે જતા કે બીજા કોઈને ખબર નહીં.
આપણે બે હતા પણ માર ડોશી રે ને જોકન બેહાસણ ઈકન વાતો કરે છે, શું કરવાનું કયો?
હા
અમે તારે ડોશીના મોઢા તારું તારા મારવાનું કે લે,
એટલા ગામમાં બધા ખરા ને હું નેકરું તરત કે જીવન તારી મૂછો ના હોય તો કાઢી નાખ, બધા લાફા મેલવા માંડ્યા છે.
હા,
બીજું કોઈ નહીં ભણા જીવણિયાનું મેણું નહીં ખમાતું.
અમે જીવનલાલ ને ખરા ને ડોશીને કીધું છે એમાં
સરપંચ કોકનું લીધેલું હોય તો લેણું ખમાય, પણ આ મેણું નહીં ખમાય. અમે ખરું ને પાડ્યા વગર નહીં મેલું.
જીવનલાલ બેહો નહીં ગમમાં.
અમે તું શું પહોંચે? અમે રિક્ષા લઈને એના શોખણ જતા રહ્યા હોય જીવણિયા.
હજી ગુસ્સો ઓછો નહીં થતો સરપંચ. અરે શાણે ભેગા થઈ શાણે લોબા કરી નાખું અને ઓના ઓલે લીલા કોટા કપ્પા પડશે અને રે કોટા ઈવાને બાળવા છે.
ભૂત વર્જ્યું લાગે છે હો, ભૂત વર્જ્યું લાગે છે.
એક પિન પકડાઈ જાય છે મામા આવવાને.
જીવણ અમે શું કરશું તાન?
સરપંચ ગમે તે ઈવાના ફોટા હોય તો ફોટા એ બાળવા તો પડશે જ,
હા,
હા જીવણિયા અમે બે ને ના તો ડોશીને ક્યાં તે જઈને શીરો બનાવવા પછી ખાઈને હુઈ જા.
નહીં મેળ પડે.
અમે જીવનલાલ દુઃખ જતું રહ્યું અને દુઃખ
અમે નહીં લડવું લે.
સરપંચ અરે શીરો નહીં ઉતરે હું કરવાનું કયો?
જતું રહ્યું છે.
આમ રવાતું ને
તું નેચો ઉતાર, અમે શીરા નહીં ઉતારો છો.
આમાં લાકડી હેઠી મેલું ને તો મારી મૂછોની આબરૂ જાય છે. એટલે
અમે આને શે રીતના સમજાવો?
ગમે તે
કોણ મહેમાન આવી મામા? ગાડી આવી.
કોક ગમે તે કોક કોમ છે એટલે આયા છે સરપંચ બહાન, બીજું કોઈ નહીં. હું કેવું સર
તલાટી સાહેબ તો નહીં જીવનલાલ?
તલાટી નહીં.
ટોપી છે
કેસ તો નહીં લખાઈ દીધો ને પેલા
એવું એવું આ તો નક્કી ના કહેવાય. બોલતો હા સાહેબ આવો,
બોલતો ના પેલા પેલા. આવો સાહેબ,
એટલે સરપંચ ગોમમાં આમ પલોટ વાળીને ઘેર બેહી રહો.
બેહો સાહેબ.
ગોમમાં હું થાય છે એની કશી વાર રાખવાની જ નહીં તમારે.
ગમમાં થાય જીવણિયા?
મને શું ખબર
શું થયું સાહેબ ગમમાં?
શેમ ગોમના માણસો કિડનેપિંગ કરે છે, લોકોને ઉઠાઈ લાવે છે, આ બધું તમને ખબર નહીં?
અમાર ગામના?
હા હા, તમારા ગોમના છે એમ?
એવું અમારે
જીવનલાલ
અમાર ગામમાં તો એવો કોઈ કિડનેપર છે જ નહીં જીવણિયા. આપણા ગામમાં કોઈ કિડનેપર છે?
એવું શું પાછો વળી?
તમારા ગોમના બે જણ છે, સોમલો અને ખેમલો.
અને ઈયોના ઘેર જઈને આવ્યો, પણ ઈયોના ઘેર તારું મારેલું હતું.
સોમલો ને ખેમલો બે. એટલે સાહેબ હું કિડનેપ કરી દઉં સોમલાઈ હોય?
કિડનેપ એટલે સરપંચ ઓમાં એવું છે, લાલી નોમની એક લેડીઝ છે, બરોબર?
હા હા સરપંચ, પેલો નતો કેતો ખેમો લાલી લાલી કેતો માર હાડી.
એટલે ઓમાં તમે છો બધા?
પણ એ તો
ના, એ રહ્યો કેતો તો.
ના સાહેબ, પણ ખેમલો વચમાં અડિયો કાઢતો તો કે મારે હારી ખોવાઈ જશે લાલી.
હા હા કેતો.
એ લેડીઝ ને કેસ લખાયો છે અને આ બે જણા એ લેડીઝ ને ઉઠાઈ લાયા હતા, હોય ઘરમાં પૂરી રાખી અને લગ્ન કરવા માટે બળજબરી કરતા હતા આ બે જણા.
સરપંચ સાચી વાત છે, હું તમને નતો કેતો કે સોમલાના ઘેર મેં બહેરું જોયું તું
હા જીવણીયા કહેતો તો હતો તું. હા
અને આપણે જોવા જ્યાં ઘર ફેદ્યું પછી ખેમલો આવ્યો.
પણ સાહેબ ઈવાના ઘેર તો હાલ કોઈ છે નહીં.
એ હોય કે ના હોય, આ બે જણા હતા ને એ ઘરમાં પૂરી રાખી હતી અને પેલો સોમલો એના અંગાથી લગ્ન કરાવવાનો હતો ને અમુક સપોર્ટમાં ખેમલો હતો
જોયું જીવણિયા, તારા ભાઈને મોહણમ જવા દો અને હજી તો પૈણ ચડી ગયો.
અને એના અંગાથી એટલું ટોર્ચર કર્યું છે કે એને મારી નાખવાનું પણ કર્યું આ બે જણોએ.
હા જોજો સરપંચ,
પણ સાહેબ તમે ઘેર જઈને આયા એટલે તો ઘેર છે ને તે મને હોગવા છો કાન.
એ તો તમારો વિષય રહ્યો, તમે ગોમના સરપંચ છો યાર, તમારે આ બધી ઓર રાખવી પડે. ગોમમાં આવા લુખ્ખા માણસ,
જો જીવણિયા, તારા ભાઈના કરમ કરેલા આ ગોમને ભૂખે બનાવી લે.
આમ હું કરું, મારે કોઈ લેવા દેવાનું? હા
જીવણિયા, આ એક આ કામ ખરું, મારા એકલાથી કશું થાય એવું નહીં. જો
ગોમમાં આવા માણસો હોય ને તો ઓન દબાવવા પડે યાર. આ ચાર ચાર દાડા
અરે સાહેબ, આ તો કાઢી નાખેલા નમૂના છે ગોમના.
એમ નહીં, પણ ચાર દાડા સુધી કોક લેડીઝ ને ઘરમાં લાઈન ગોધી રાખે તો તમને ખબર ના પડે એટલી?
આખા ગામમાં
પણ આ ઈવાના પાસેથી જ જતી રહી હોય એવું લાગે છે.
પણ
હોકતા નતા જીવણિયા?
એટલે એને જઈને પછી જ ફરિયાદ કરી છે.
તો પેલા હોકતા તા લાલી ને આ રેડ લાલી છે.
હા હા સરપંચ, અરે રેડ લાલી છે. અને અમુક ખબર પડી કે આ સોમલો મને એના ઘેર કેમ નતો જવા દેતો.
તો આ બે જણા હાથમાં શું આવશે એ કયો પેલા?
અમે તો ખબર નહીં સાહેબ,
સાહેબ હાથમાં તો આવું કે ના આવું? જો સાહેબ, અમારા ખેમલા ઈવન તો વિરોધ જેવું છે, એટલે અમારા તો હાથમાં ના આવું જીવણી રહે હો.
વિરોધ છે અમાર. ના જાવ કશોથી આવું.
એટલે એના માટે એક ગામના આગેવાન છે ને મોટા, અને જો એને ફોન કરે અને એના ઘેર આવી જાય તો પકડી જાય જીવન.
તો કોના હાથમાં આવશે પછી?
હા
જો સીધા મારા હાથમાં તો આવી જાય ને તો બૈરો કદી નહીં થયો ને એવો થઈ જાય.
અરે સાહેબ, તમે તાર એવા બૈરા લાલ ચોર કઈ નાખજો, ઢોલ ના કોમમાં ના આવે હું સાબરું કઈ નાખજો.
અરે ગમો એના બાજુ હમુરદા.
હા, એ તો અમુક ગામમાં આવવાના જ નહીં, જહ આજીવન મોય.
સાહેબ આરા ખરા ને ગામમાં લોકો કઈ ઝઘડા કરે છે, આવા ધંધા કરે છે અને ચોરીઓ કરે છે સાહેબ, કાયમિક થી બે જણા, બીજું કશું નહીં.
તમે એક વખત મને બતાવો એટલે પછી કાયમીની ચોરીઓ નીકળી જાય,
જીવન, તારો ભાઈ સોમલો જો.
અરે મુઓ
અરે જવા દો ને, મુવો જાય તો તેલ લેવા જો.
આમાં અપહરણ નો કેસ તો લાગુ પડે ને જીવણિયા, જિંદગી સુધી માં હરશે, જિંદગી સુધી.
જિંદગી પૂરી થઈ જાય આ વખત તો.
જીવન, ગામનું નામ ખરાબ થાય ને એ પેલા ના હોય તો બાબુજીને જાણ કરી દઈએ.
લેડો
હારું સરપંચ, આ લાકડી હોય મેલું હો.
કશું વાંધો નહીં, પછી લઈ જજો જીવનલાલ.
એ હારો સાહેબ,
હું આવું ચાલશે.
હેડો કે જીવનલાલ,
હેડ હેડ, ખબર હોય તને હેડો.
જીવણિયા ઝોનમાં તો જવું જ પડશે કે આમ
બેજો બેહો.
ખરાબ કર્યા ખરાબ.
ના ઓય ચાલશે જીવનલાલ, આવી જવું.
જીવણિયા હવે તો ગોમ ખરાબ કર્યું, ગોમ આબરૂ જહા, આબરૂ આખા ગોમની આબરૂ જહા.
આ જોજો, આ સેવા ઝાલે તો સેવા નીકળે. આબરૂ કાઢી જ કા હોય તો બે જણો.
કદી આવો કેસ બને નતો આપણા ગોમના નમૂના પાછા ને એટલે આપણા ગોમની આબરૂ કાઢી આબરૂ.
તમે કશું હોર રાખતા નહીં સરપંચ.
જીવણિયા બાબુજી તો દેખાતા નહીં. લે બાબુજી,
અરે આ બાજુ
હું બેસોનો પૂંછડો આબરો છે કહું,
અરે પેલું પોણી ચાલુ હતો તે ચકલી બંધ કરવા જોતો.
ચકલી પછી બંધ કરજો, ઓય આઈને બેહો.
આવો સાહેબ.
બોલો બાબુજી,
બસ મજામાં.
ગોમનું નાક કપાઈ ગયું, ગોમનું નાક.
તમાર મજા છે પણ ગામના માણસો સેવા સેવા નાટક કરે છે એ તમને ખબર છે?
આબરૂ જાય એવું થયું છે, ગોમની આબરૂ જાય એવું.
સાહેબ બેહો,
હું થયું સરપંચ એમ કયો તો ખબર પડે કે મને,
સાહેબ ને પૂછો, સાહેબ ને, મારા કીધા જેવું નહીં.
પેલા બેહો તમે.
તમારા ગામના માણસો અપહરણ કરે, પછી લેડીઝ લાઈન ઘરમાં ગોધી રાખે, મારી નાખવાની ધમકી આલે, જોરેથી લગ્ન કરાવે.
સરપંચ આબા જાઓ.
આ બધું સરપંચ હોય, તમાર જેવા આગેવાનો હોય તો આ બધા ડખલા થાય.
પણ અમને ખબર નહીં ને કોને આવું કર્યું એમ કયો.
ઓઢાર લોહી પીધું છે ગોમનું ઓઢોઈ.
ઓઢો પણ આજકાલનો છોકરો રહ્યો ને ઈવન કોઈ કીધા જેવું જ નહીં સરપંચ.
એ બાબુજી, છોકરાને કીધા જેવું નહીં, આ તો ગૈરાઈ દાંત વાળ્યો છે.
એમ નહીં, પણ તમને થોડી ઘણી શંકા લાગે તો પોલીસને જોણ કરવી પડે.
પણ અમે હું વાત કરીએ સાહેબ, અમે તો આ ઘર મેલીને જતા નહીં ને અમ કોના ઉપર શંકા લાગે એમને.
એ બાબુજી,
એમ નહીં, આ જીવણીઓ કે છે બે દારો કે મી કોક લેડીઝ જોઈ હતી ના ઘેર, તો બસ પોલીસને જોણ કરવી પડે કે ના કરવી પડે?
સાહેબ એક મોટો કેસ લઈને આયા છે. સોમલાના ને ખેમલા ઉપર કેસ કર્યો છે.
સોમા કાકા, ઓમે પેલો કાળિયો સરપંચ અને પેલો ગોબરિયા વાળો એ ખાઈ પીન છેડી પડી ગયા છે. લાકડીઓ લઈને તે દાડો વહત હતા, ખબર છે ને?
હમણાં ખરો ને એનો ગુસ્સો ઠંડો પડે ને તો જ આપણે હોર રાખવાની, પછી વાંધો નહીં.
પેલો રિક્ષાનો ડખો થયો ને તારનો એ જપ ખાતો નહીં.
ઓહો
એટલે હું તો કઉ છું હમી રીતના સીધા બાબુજી પહાણ જતા રહીએ અને સીધી વાત જ કરી દઈએ, બીજા કોઈને કેવું નહીં. લેહડો સોમા કાકા, સરપંચ બાબુજી છે, જીવણીઓ છે, પોલીસ આવી છે.
ઓહો હો, પોલીસ
આ જીવણીએ કેસ તો નહીં કરી દીધો મારામારીનો?
મને લાગે આપણા ઉપર કેસ ના કરે મારામારીનો.
સોમા કાકા, આ તો મોય મેલી દે હમણાં લઈ જાવ તો. પણ હોભળીએ તો ખરા, હું વાત છે ને હું નહીં.
અમે હું ના કરવાનું કયો તો મને ખબર પડે કે
તમે તમારા ગામના ખેમલો સોમલો બે ખરા કે નહીં?
આપણું જ નામ.
ખેમલો ને સોમલો બે તો અમારા ગામમાં કોણ નહીં ઓળખતું ઈવન કયો.
આપણે તમારા ગામના સોમલો ને ખેમલો બે ખરા કે નહીં?
ખેમલાને ને સોમલાને તો ગામમાં કોણ નહીં ઓળખતું કયો સરપંચ. આમ ઈવાને એવું કર્યું કે જો મને,
અમે એરા બે જણા છે ને એક બૈરાને પકડી લાયા, ઘરમાં ગોધી રાખ્યું અને ખેમલો પેલા સોમલાંગાથી જોરાઈથી નો લગ્ન કરાવવા માંગતો હતો. જાણે એ બૈરાઈ ના પાડી તો મારી નાખવાની ધમકી આલી.
પણ એને તો બહેરું છે ને અમે કોના મળે.
એક ગમે તે કોઈક બૈરું હતું લાલી નોમનું, બરોબર, એને કમ્પ્લેન કરી છે બેના ઉપર,
અપહરણ કરીને વાયકલ લાયા છે બાબુજી.
એટલે કેસ લખાઈ દીધો છે.
કેસ લખાઈ દીધો. એમાં તો આડીઓ કરવી પડે.
આમાં આવો કોમ કરે છે, ગામનું નામ ડુબાડે છે. અરે આમાં શું કર,
પણ આટલી ઉંમરે જો કે આના ગોરા ચરવું છે આ પુંજાવાળાને.
પણ ઘેર બાયડી સણમાં ડખો શું કરવાના આવે છે બીજી લાવવાનો?
એને બાયરી છે પાછી.
ઓવા
ઓ વાહ, પણ બાયડી સર રિહેન બેહેલી છે ને આવતી નહીં મો.
સ્વાતિ આવે પણ કોમ હારું હોય તો ગોમમાં આવે કે હોય તો ફરવા આવવા તૈયાર નહીં નતો.
આમાં હતી એ જ હક, આમાં હમુરદી નહીં આવે કે
અરે એ તો જવીએ તો જહા, પણ આ ગોમનું નાક કપાઈ જાય છે એનું કોક કરો આમ.
બાબુજી ગમે તે કરીને તમે બેનું વૈકણ બોલાવજો એટલે હું એમનું અહીંથી ઉઠાઈ લઉં.
તો પછી
બાબુજી આ રે જવાબદારી તમારે લેવાની છે. જો અમે તો હમા જઈએ છીએ એટલે પટ્ટીઓ મારીને નાહી જોઈશ, એટલે તમારે બોલાવીને પોલીસના હવાલે તમારે કરવાના છે.
જો મારા મારીનો કે ચોરીનો કેસ હોય ને તો એક વખત આપણે થોડું વિલુઈ મેલ લે, પણ આ કેસમાં બિલકુલ નહીં ચાલે.
આમ ઓની સરપંચ હું જવાબદારી તો છે રીતે લઉં કયો. આ ગામમાં ખરાબમાં ખરાબ માણસ છે, ના હોય ધંધા કરે છે. ઓના જાણે ત્યાં ચોરીઓના કેસ હોય, લૂંટફાટના કેસ હોય, કોકને મારઝૂડના કેસ હોય છે ઓના.
અરે આખો દાડો
બાબુજી ઓમાં કેવું હોય, પોલીસની જવાબદારી પછી બને, પણ પેલા જવાબદારી ગામના સરપંચની અને તમારા જેવા આગેવાનની બને.
બાબુજી સાહેબ મારો તો છત્રીનો વાકરો છે ઈવોના,
એ બીજી વાત જવા દો, અમે તમને સોંપવાની તૈયારી કરીએ છીએ. શોકણ છે જીવણીયા હેરા કે જે મને
આમ ઊભા જ નહીં રહેતા ને જીવણિયાન વચમાં કોક લપ.
ખબર જ નહીં.
સરપંચ તમે શું વાર રાખો છો?
એટલે હું ઈવોના શેરી શેરી ફરું.
તો પછી ઈવન ભાડાતા છો
બાબુજી મેં ભાર્યા હોત ને તો વહેલા પકડી સાહેબ ને હાલ દીધા હોય, પણ અમારા છે ને અમારા નીવોને વ્યર્થ, એટલે મારા હંમેશા આવી રહે.
હનુ વેર પાછું, હનુ વેર.
મને લાફા મિલી ગયા છે બે જણા.
ઈવોને શું દેખાવ ઓછા હોય શું ગામમાં?
અમે ઓને હું કરવું? એટલે તમે
આ ગામમાં ચાર દારા એ રે એ બૈરાને ગોધી રાખ્યું ઘરમાં, તો તમે બધા કોઈને જોયું જ નહીં કદી.
આમ અમાર તો યોના ઘેર એમને હું લેવા જવું પડે યાર,
હા બાબુજી જીવણીએ બારી તું.
તો કેવાય ના તમાર.
પણ મેં કીધું તું
બાબુજી કીધું તું પણ ખેમલો હું કે આ તો મારી હારી લાલી જા, આ તો એક દાડો હોકતા હતા પાછા ગામમાં.
આખા ગામમાં ખોળીએ ખરા.
ઓહો, આમાં ખેમલો ને ખરા ને એક નંબરના ચીટર છે, ઈવાની વાતોમાં ગમે તે માણસ આવી જાય છે.
આ તો અમે ખબર પડી હારી નથી, લાલી એ કોઈક બીજું હતું. આ તો સાહેબ આયા ને,
હા હા સરપંચ, હું આખી વાત સમજી જો. અરે બહારથી શોખથી બૈરું ઉપાડીને લાયા અને એને મારી નાખવાની ધમકી આલી અને પછી પહેરવા માટે જબરદસ્તી કરી.
મારી નાખવાની ધમકી આલી.
પણ
હા, એ
એટલે આમાં
આ સોમલા જો કે પૈણ ઉપડ્યું છે.
કાયદેસર અપહરણનો કેસ લાગે ને મોટી મોટી કલમો લાગે, આ તો ફસાવાની વાત છે.
હું તો કઉ
આ કોઈ જેનો કેસ નહીં બાબુજી, એટલે
હા, કોકની ચોરી કરી હોય તો છૂટી જ હોય.
ફોસી આલે તો વાંધો નહીં સાહેબ, અમારું ગામ રાજી છે.
એ તો બરોબર છે, ખાલી એક વખત તમે યુવાને પકડીને મને હુંપી દો એટલે પછી હું કરું?
ના સરપંચ, એક કામ કરો, તમારે જવું હોય તો અત્યારે જો, અમે જોશું કે અમારી નજરે પડશે અને ગામમાં પાડશું તો તમને સીધી જોણ કરી દેશું.
શોમા કાકા, શોમા કાકા, હોભળ્યું હોભળ્યું?
હા, બધું હોભર્યું આપણે વળી.
પેલા સાહેબ હું કીધું, ઉપરથી લાલીને પેલા વલીભાઈ બે હોય તો અવળો કેસ ઠેલી મેલ્યો છે.
હા, અને આપણે તો એના ઉપર કેસ કરવા જતા હતા.
મી વળી કીધું જઈને બાબુજીને વાત કરીએ તો આ વાતનું કોક ઠેકાણું પડે. ઉપરથી આ તો આપણા હલવાઈ રવા થયું છે. લા રખડતા કૂતરા જેવા થઈ ગયા છો મા કાકા, ના ઘરના ના ઘાટના, પૂરું થઈ ગયું.
ખેમા વાયકન, એ ખેમા
આમ પેલા બાબુજી હું કીધું, સેવી સેવી કી કલમો લાગશે ને તે આખું જીવન ભર કીમાં જેલના હરિયમ પડ્યા રહેશે.
વાયકન ઉભા રહે જેવું નહીં. મને લાગે આપણા ગ્રહો ખરા ને બેહી ગયા છે. આમાં
ઉપરથી પૈસે ટકે લાલી પટાવતી જાય અને આ કેસે ઠોકતી જાય, આખું જીવન પૂરું શોમા કાકા આપણું.
આમાં શું કરશું કે ગામમાં તો ઉભા રહે જેવું નહીં.
શોમા કાકા હલવાઈ રહ્યા છીએ, બરોબર ના હલવાઈ રહ્યા છીએ.
હા હા
હું તો શું કઉ છું, ના હોય તો સાહેબ હોય છે ને નીકળી જાય ને પછી શોમા કાકા આપણને તો ખબર છે કે આપણે આવો ગુનો નહીં કર્યો.
હા હા,
કર્યો છે?
નહીં કર્યો.
આપણે તો પૈસા હાલીને હમો રાજી હતો એટલે વાયકલ લાયા હતા.
આપણે ઉપરથી પૈસા આલ્યા છે.
શોમા કાકા પટી ગયું, પટી ગયું.
હા,
અમે બેઠા બેઠા ગમે તેમ જેલની રોટલીઓ તળો. આ તમારી લાલી તો ખરી ને ખાલી કરીને જઈ.
એ લાલી લાંબા વાળો તું કે હું?
બૈરું કરી લાવવું તું મારે જ તમાર હવા તો તમારે તો રોટલા બળી ગયેલા, બળી ગયેલા રોટલા કાઠા પડતા હતા ને ખોમ જેલના.
તો પણ પૂરો થઈ ગયો હવાદ. હું કરશું?
એક વાત હોભળો સાહેબ, આ મોવાઈ ગુનો તો કરે જ છે, આ ગુનેગાર તો છે જ.
અરે આ તો મોટો ગુનો કહેવાય બાબુજી.
તો પછી અમે ભાળીએ તો ઓન અમારા ગામમાં પકડી રખવાય નહીં, ગામમાં ફરવા દેવાય ના. એટલે તમારી રીતે તમે ખોળો અને અમારી નજરે પડશે તરત અમે તમને ફોન કરી દેશું.
બાબુજી, આમ ગોમના જવાબદાર વ્યક્તિ તમે છો, બરોબર? એટલે ગોમમાં આવે ને તો તમે મને જોઈન કરજો અને હું મારી રીતે તો ખોરવાનો જ છું, બરોબર ને?
ચિંતા બરાબર છે, તમે તાર ચિંતા ના કરતા, અમારી નજરે પડ્યા ને તો તમને સીધો ફોન આવી જાય, કારણ કે ગુનેગારને અમે ગામમાં ના રહેવા દઈએ.
બરોબર સાહેબ,
તમારી ઓન પકડવાની આ જરૂર નહીં, ખાલી બારો ને તરત મને ફોન કરી દેજો.
કશો વાંધો નહીં સાહેબ.
કશો વાંધો નહીં, તમે તાર તમારી રીતે ખોળો, બાકીનું અમે જોઈ લેવું.
હા
જોયું બાબુજી, જોયું ને?
કર્યું ભગત કર્યું, જોયું ને ગોમની દશા આવી છે.
ઇન્નમ નહીં આવી, તમે વળ નહીં રાખી ને આ સપોર્ટ આલે જશો ને એમાં અત્યારે નતું ગાલવાનું થયું છે.
હા,
અમે સરપંચ મી તો હું સપોર્ટ આલ્યા છે.
ના ના ના, હજી ચલાવો, ખેમોને તો કશું નહીં કરતા.
હારા માણસ છે, ભોળા છે બાપરા, ગરીબ છે.
એટલે જીવણિયા હું ઈવન ચોર કહું, ખરાબ કહું?
અમે જીવણિયા
હું તો એમ કહું છું કે ઈવન હારા કહું તો એને સુધરી એટલા માટે હારા કહું છું.
આ ગોમની આબરૂ કાઢી હોય બે જણો.
બાબુજી, કૂતરાની પૂંછડી ઓમ હોય ને ઓકી, એ કદી ઓમ સીધી થવાની નહીં. ગમે જેટલું ભાષણ આલશો ને તો એમાં ઊંટના ઢેકા પર પોણી રેડા બરોબર છે ખેમલા ઈવાના.
વાત સાચી કરી સરપંચ.
આ તો ગોમારણ ભરાવાનું થયું જીવણિયા, ગોમારણ.
હારું હારું થયું, બે જણા ભરાઈ રહ્યા. ઓમે હું એવા ના મેલો.
એ હજી તો આપણે ભરાઈ રહ્યા છીએ. જ્યાં સુધી પોલીસ સ્ટેશન હાજર નહીં કરીએ ને ત્યાં સુધી પોલીસ આપણા ઉપર દમણ કરશે જીવન તો.
અને પેલા તું ભરાય, તારો ભાઈ છે, અને મને કીધા વગર તું શીખવાડ કે
આપણે હું લે દો.
જીવન
હારી શીખતું નહીં એલ એક તો તારો ભાઈ છે તો તારા ભાઈને તું સુધાર કે.
અરે હું સુધારવા જ જોતો, પણ એ લાલીના લીધે મારા લફા ખાવાનું થઈ શક્યો.
વાત સાચી છે.
ખરેખર આ ગામમાં એવા માણસો પાક્યા છે ને, આવા તો દુનિયામાં મી છે માણસો જ જોયા નહીં.
જીવનલાલ ને લાફા મેલ્યા.
આમાં શું કરવાનું કયો ને?
અમે કોઈ કરવું નહીં, એક કામ કરો, ચા પીવો અને ચા પીને જો શાંતિથી વિચારીએ છીએ, કોક કરીએ છીએ.
ના હોય તો
તમને તો કોઈ ફેર જ નહીં પડતો બાબુજી. ગામનો સરપંચ હું છું, જીવણીયા દબણ મારા ઉપર આવે લે.
સારું હેડો. આ ડેપોટી હું નહીં.
ડેપોટીને તો પશુ પૂછે, પણ પેલા સરપંચ ને પૂછે.
જીવનલાલ પેલા સરપંચ ને પૂછ.
ચા પીવો પછી બીજી વાત.
હું ચાય ઉતરે એવું નહીં, કોમ એવો કારો કર્યો છે નહીં હોય
ડોહા કહેતા હતા ચા પીવો એટલે કોક વિચાર આવે. લ્યો
લાવો બાબુજી, ચા તો પીએ. બસ
જીવણિયા.
સરપંચ, આ આવું કામ કર્યું ખરા?
એટલે તમને હજી મને એમ નહીં આવતું?
બાબુજી કોમ કર્યું છે અને મારી ઓખે
આ જીવણિયા હકી ઓછે પાડ્યું છે.
અમે જીવણીઓ કહેવા આવ્યો તો કે કોક બૈરું લુગડો હુકવતું હતું અને એ દાડા એ કઈ નતો માનતો.
મારી વાત સાંભળો, આમાં આ કોમમાં આપણે કોઈ જાતની જફામારી કરાય ના.
મારા મનથી.
ઓય ગુનો કર્યો હોય તો ભોગવું, આપણો ભાળીએ તો પછી પોલીસને આપણો સોંપી દેવાના યુવાને, બરોબર ને?
બાબુજી બાટલી સોરો તમારી ખાટલી, એટલે ગોમનું હારું થાય. કોઈ ઘેર બેઠે કોઈ પકડોય નહીં. આ તમને કીધું.
એટલે કોઈ મારા પકડવા નહીં જવાના સરપંચ, વાત સાંભળી લ્યો એક વખત, મારા પકડવા નહીં જવાના.
બાબુજી દેખો ને,
હું ભાડે
હા સાહેબ હતા એટલે પોપટ જેવું બોલતા, જવાબદારી મારી એટલી વાર ફરી ગયા.
એટલે હું કોઈ હું જવાબદારી લઉં એ તો પોલીસ પોલીસ નું કામ કરશે. આપણો ભાળીએ તો પોલીસને બોલાવવાની. અને બાકી બીજું કહી દઉં, એ એવાય ગુનો કર્યો છે તો ભોગવશે, આપણે શું લેવા દેવા?
એ તો પતારમાં પહેરી જાય તો શું છૂટકો છે, ભોગવવો તો પડશે જ કે.
એટલે સજા તમારે આલવાની છે.
સાહેબ આલશે.
સજા તો સાક્ષીમાં હું હમો છું તો ફાંસી ચડાયો બેવાન.
જોકા અને આ કેટલો વિખવાદ છે, કેટલું ઝેર છે.
ઓર રાખો ઈવન.
આમ ગુનો કર્યો છે તો ભોગવશે, એમાં મારે હું? અને હું ભાડે તો બતાવી દે. મારે કોઈ હગા ભય થતા નહીં તે હું ઈવન બચાવું. અને કાયદેસર જેને ગુનો કર્યો હોય સજા ભોગવ, એ આપણે જોવાનું નહીં. અને ભાડે તો હું તો પોલીસ બોલાવવાનો જ છું, બીજું કોઈ કરવાનો નહીં.
જોઈન જીવણિયા કેવી મજા આવી જાય.
આમાં મજા આવશે.
અમુ બકરી બરાબર ડબ્બા પુરવણી છે, વગર મારે મરી ગયા ને.
જોયું સરપંચ? ઓવા આપણે લાકડી મેલવી ના પડી હો.
મારને આયા તો સાલા ખુદ મારા ગયા ને.
મારા ગયા, મારા ગયા.
જીવનલાલ, અમે જીવનલાલ લાકડી તમારે લેવાની જરૂર જ નહીં. પટી ગયું, પટી ગયું.
જીવણિયા અમુ આપ અમાર લડવા જવાની જરૂર નહીં. એ જેવા દેખાય ને એટલો સીધો રિંગ જ મારવાની છે.
હા
સાહેબ આવી જો. અમુ તું ચોકી ના હોય તો ઘેર રાતી ઊંઘવા આવું છે કે નહીં? એ રે વરરાજ
આવું સરપંચ ઘેર તો ઊંઘવા તો આવશે જ કા, ના હોય તો ઊંઝા ઊંઝા બંધી નાખવાનું, પછી પોલીસ બોલાવી છે.
હા ખરા જીવનલાલ હો.
ઓર હોર તો રાખવી જ પડશે.
ખરા ખરા.
ગુનેગાર હોય ને એને જતો નહીં કરવાનો, ને આપણી દાઢીમાં જે નર્યા છે ને ઈવન તો કદી જતા નહીં કરવાના.
ટાઢા પાણી એ ખો કાઢવાની છે હોવાની.
બેઠી દવા અમુક કરવાનો મેરેજ આવે છે જીવન.
ના ના, હોવાને પોલીસ દંડા મિલશે ને તાને ખબર જ પડશે.
અલ્યા દંડા નહીં મેલા, વહાં તો શેવું કરશે તને હજી ખબર નહીં.
શું શું હોય?
જીવણિયા અરે તો નહીં મોને ને તો કોથરામાં પૂરશી અને મેં મરચો નાખશી પછી ખોડશી કોથરામાં કોથરામાં બધું કહી દે સ્વથી લાયા તને શું કરી છે.
એવું બધું કરે સરપંચ? હારું, પણ એક વખત પકડાય તાણે કા.
પાપર પડી રહી જીવન પાપર.
અરે પાપડ ઈવાના પડી જ જવાના છે. અમે હેડજો તમે આપણે હોરે.
આ તારા ભાઈને જબર જોકે પૈણે સડ્યું છે આટલી ઉંમરે,
પણ જુઓ કે
આ જે પેલા ગોબરિયા નીકળ બેહરે છે એને લેવા જતો નહીં, આના બીજી લાવવાનો વિચાર કરે છે.
જીવનલાલ, આ પૈસા આયા છે ને એમાં નાટક કર્યું છે, પૈસાનો નાટક કરે છે.
જોકે કે ધંધો કરીએ છીએ.
આરે ધંધો.
પણ જીવણિયા મને તો લીલા લહેર જેવું જ લાગે છે, કારણ કે 1.5 વીઘો ખરી ને પાટ એ મારા પાહણ આવી રહી છે.
આઈ ગયો છે 1.5 વીઘો.
સારું સરપંચ,
અમે શમલો જેલમાં જાય ગમે તેમ ચક્કી જ ના પીસે, મારા કોઈ જોવાનું નહીં. અમે
તમે તો પૈસા આલ્યા છે એટલે હું વાંધો છે?
હવ
હું તો કઉ છું ફોસી આલ દે તો સારું, નોમ સીધું થઈ જાય મારા.
હા હા.
જોયું છો મા કાકા, જોયું?
જોયું, બધું જોયું. ગોમ વાળા કેટલા બધા રાજી થાય છે જોક.
તમોન જેલમાં પુરાવો લે તો તમારો ભાઈ કેટલો ખુશ ખુશ થઈ ગયો છે તો. અને કોર્ટ તો બાજુમાં રહી, પોલીસ તો બાજુમાં રહી, ઇનામ મોની તો હોય ગુનેગાર આપણો નક્કી કરી દીધા.
અને પેલો કાર્યો તો વળી કે ખા કે ફોસી થાય તો સારું.
શોમા કાકા, સારું કર્યું તે આપણે દેખાડો ના દીધો, નકર તમારો ભાઈ અને આ સરપંચ વાટ જ જોઈને બેહ્યા છે. જેવા દેખોણા ને બાબુજી પાસે તો ઠીક વાત છે, ઓવન દેખોણા ને એવા પેલા જઈને પોલીસ સ્ટેશનમાં મેલી દે.
એમાં જો આપણે ગોમમાં દેખાવું ને તો આપણે કોક પકડાઈ દે.
શોમા કાકા, તારે હાલ ખરો ને કોઈને દેખાડો દેવાનો નહીં. સોના મોના વગડા વગડા ઘેર હેડવાનું કરજો. અને અમુ તો ખરા ને જીવણિયાથી બીક લાગતી હતી ને સરપંચથી બીક લાગતી હતી, અમે આખા ગોમની બીક લાગશે.
તો ફેર તે બીક છે આમાં.
હંતે હંતે હંતાવું શકન હેડજો, વગડા વગડા કોઈને ખબર ના પડે એમ નીકળી જઈએ.
પેલો જીવણીયો તો કહેતો તો કે ટાટા પોની ખોવા કાઢવાની હે.
શોમા કાકા, કોઈની નજરે પડીએ તાણે કે હંતાઈ જ જવું છે.